હેલો ખેડૂત મિત્રો, આગોતરો સુકારા માટે તમારે પ્રથમ ડોઝમાં હાઈ ડોઝનો છંટકાવ ન કરવો. મિત્રો, પ્રથમ ડોઝમાં તમારે Carbendazim 25% પ્લસ mancozeb 50%નો ઉપયોગ કરવો. મિત્રો, હાઈ ડોઝનો તમે દવાનો ઉપયોગ કરશો તો તમારે આગોતરા સુકારામાં રાહત તો મળી જશે, પણ મિત્રો, જ્યારે આગોતરો સુકાર આવી જશે ત્યારે તમારે એનાથી પણ ઉપરની દવા તમારે નાખવી પડશે અને ખર્ચો પણ વધી જાય છે. એટલા માટે તમારે પ્રથમ છંટકાવ Carbendazim પ્લસ મેન્કોઝેબનો ઉપયોગ કરવો. અને મિત્રો, જો તમારા જે બટાકામાં મોલા મચ્છી કે નાના નાના મચ્છરોનો જે હોય છે એ જો વધી ગયા હોય તો મિત્રો, એના માટે તમે Acetamiprid આપી શકો છો. અને મિત્રો, જો તમારા બટાકા છોડનો જે વિકાસ ના થયો હોય તો એના માટે તમે કોઈ પણ વિકાસની દવા સાથે આપી શકો છો. અને મિત્રો, આ દવાની સાથે તમારે સ્ટીકર અવશ્ય આપવું, કારણ કે સ્ટીકર આપવાથી આપણો જે બટાકાનો છોડ હોય છે એ આપણી દવા સાથે, એ દવા સ્ટીકર સાથે અહીંયા ચોંટી જાય છે અને એ ચોંટી જવાથી આપણી દવા છે એ 100% કામ કરે છે. અને મિત્રો, જ્યારે ઠાર પડે કે ઓસ પડે ત્યારે એ આ પાંદડા ઉપરથી સરકીને જમીન તરફ પડી જાય છે અને એના લીધે એ ઠાર આપણા બટાકાની પાંદડીને નુકસાન નથી કરતો અને જેથી કરીને સ્ટીકર આપવાથી એ આપણને ઘણા બધા ફાયદા કરાવે છે. તો મિત્રો, એકરનું માપ કહીએ તો 100 ml પ્રતિ હેક્ટરે તમારે સ્ટીકર આ દવાની સાથે આપી દેવું.